હવા મહેલ અહીંયાથી ડાબી બાજુએ લગભગ અડધા કિલોમીટરની અંદર જ આવેલું છે. અને આ છે અત્યારે જ્યાં આપણે આવી ગયા છે હવા મહેલ. નમસ્કાર મિત્રો, કેમ છો? સ્વાગત છે ફરી એકવાર આપણું આપણી યુટ્યુબ ચેનલ પર. અત્યારે આપ જે જોઈ રહ્યા છો તેને હવા મહેલ તરીકે ઓળખવામાં આવે છે. આ હવા મહેલ surendranagar જિલ્લાના wadhwan પાસે આવેલું છે. શું છે આ મહેલનો ઇતિહાસ? આ મહેલ કોણે, ક્યારે અને શા માટે બનાવ્યો અને આને હવા મહેલ તરીકે કેમ નામ આપવામાં આવ્યું તે આપણે આગળ આ વિડીયોમાં જોઈશું અને જાણીશું. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહો. આપણે હવા મહેલ અંદર પ્રાંગણમાં એન્ટર થવાનો રસ્તો શોધી રહ્યા છે. મહેલ જતા પહેલાં જ અહીંયા આપણને એક મમલેશ્વર મહાદેવનું એક નાનકડું મંદિર જોવા મળી રહ્યું છે. તો ચાલો આપણે શ્રી મમલેશ્વર મહાદેવજીના દર્શન કરીશું. જય મહાદેવ. એવું સુંદર નાનું મંદિર છે. શ્રાવણ માસનો તહેવાર ચાલતો હોય, મમલેશ્વર મહાદેવજીના દર્શન કરીને અમને ખૂબ ખૂબ આનંદ થયો. અને તેની જ બાજુમાં અહીંયા શ્રી સાંઈબાબાજીનું મંદિર આવેલું છે, જે અત્યારે આપ જોઈ રહ્યો છો. અને પાછળ જ હવા મહેલ નજરે ચડે છે. તો ચાલો હવે આપણે મહેલ તરફ આગળ વધીએ. અત્યારે આપણે સાંઈબાબાજીના દર્શન કરી રહ્યા છે. આ હવા મહેલ વઢવાણમાં જ રોડની આપણે જે જુવાડિયા ત્યાં જ આગળ જતા જમણી બાજુએ આવેલું છે. અહીંયા અમે બહાર વ્હીકલ પાર્કિંગ કરી અંદર જવાનો રસ્તો શોધી રહ્યા છો. અહીંયા ઘણા બધા લોકો આ મહેલની મુલાકાતે આવતા હોય છે.
આ હવા મહેલ સુરેન્દ્રનગરના wadhwan તાલુકામાં આવેલો છે.
ઓકે, મહેલ અંદર પ્રવેશવાનો અમને રસ્તો મળી ગયો છે. તો ચાલો હવે આપણે અંદર જઈએ.
અત્યારે આપ જે જોઈ રહ્યા છો તે છે હવા મહેલ. એવું સુંદર અદ્ભુત બાંધકામ આપણને દેખાઈ રહ્યું છે. આસપાસનું એવું ખુલ્લું મેદાન અત્યારે આપ જોઈ રહ્યા છો. અહીંયા એવા ઘણા બધા વૃક્ષો છે અને આજુબાજુ સોસાયટીઓ આવેલી છે. અહીંયા હવા મહેલમાં સામે અમને નાગદેવજીનું એક નાનકડું મંદિર પણ જોવા મળ્યું. તો ચાલો આપણે પહેલાં શ્રી નાગદેવતાજીના દર્શન કરીએ. જય નાગદાદા. નજીકથી આ મહેલ કંઈક આવો દેખાઈ રહ્યો છે. મહેલની આગળ એવા ઘણા બધા ફોક્સ લગાડવામાં આવેલા છે. I think રાત્રે અહીંયા રંગબેરંગી લાઇટોથી આ મહેલને સુશોભિત કરવામાં આવતું હશે એવું અમને લાગી રહ્યું છે. આપણે ટાઈમ મળશે તો અહીંના આ મહેલનો રાતનો નજારો પણ બતાવવાની કોશિશ કરીશું. સામે ઉપર એવા કબૂતર, પોપટ ઘણા બધા દેખાઈ રહ્યા છે.
છત વગરનો આ મહેલ છે.
ચાલો હવે આપણે આ જે હવા મહેલ તરીકે ઓળખાય છે તેની અંદર જવાનો પ્રયાસ કરીએ. આજે બધા બહુ રસ્તા છે. હમ જુઓ, આ મહેલને હવા મહેલ એટલા માટે કહેવામાં આવે છે કે આ મહેલનું બાંધકામ એ પ્રમાણે કરવામાં નક્કી આવ્યું હતું કે અહીંયા ચારેય બાજુથી હવાઓ અંદર ઠંડી આવી શકે. પરંતુ તમને જાણીને આશ્ચર્ય લાગશે કે આ મહેલનું બાંધકામ પૂરું થયેલ નથી. આ મહેલ અધૂરો જ છે અને અધૂરું બાંધકામ રહી ગયેલ છે. આપ જોઈ શકો છો કેટલા મોટા પથ્થરો. ખરેખર જોવા જઈએ તો નીચે રસ્તાઓ જ છે, પણ ખરેખર મહેલ ઉપરની તરફ જ અમને દેખાઈ રહ્યો છે. આપણે ટ્રાય કરીશું ઉપર જવાનો, કોઈ જગ્યાએ રસ્તો દેખાય તો. કેવા પિલ્લરો પર આ આખું મહેલ બનાવવામાં આવેલું છે. સામે એવી અમને પ્રતિમાઓ પણ ઘણી જોવા મળી.
એમ તો ઘણી સુંદર જગ્યા છે, અહીંયા ફોટોશૂટ કરવાની પણ અલગ મજા આવશે. ટ્રેડિશનલ રાજા મહારાજાઓ જે સ્ટાઇલમાં અહીંયા ફોટોશૂટ કરાવવાની અલગ જ મજા આવશે. આપ જો surendranagarના વઢવાણ પાસે આવો તો આ હવા મહેલની મુલાકાત લેવાનું ચૂકશો નહીં. મહેલમાં એમ તો નીચે થોડી સાફ સફાઈની જરૂરિયાત લાગી રહી છે. ઉપરનો નજારો જુઓ. આગળ આપણે એ તો આમ ડાયરેક્ટ આવી રીતે ચડ્યા હશે. લગભગ એક સીડી હતી લોખંડની, એનાથી ઉપર જવાતું હતું એટલું ખ્યાલ હતું, પણ એ સીડી અત્યારે તૂટેલી છે હશે, જોઈએ. એકદમ સરસ નજારો લાગી રહ્યો છે. ચારેય બાજુથી ખુલ્લું વાતાવરણ, ઉપર આકાશ, અને અમને પણ હવાનો અનુભવ તો અત્યારે થોડો થોડો થઈ રહ્યો છે. અહીંયા એમ તો ઘણા બધા એવા શૂટિંગો પણ થયેલા છે અને થતા રહેતા હોય છે. આ પ્રકારના દરવાજા છે, ગેટ છે. જુઓ, ગેટ ગેટ જ દેખાય છે. આ આપણે પાછળના ભાગે આવી ગયા છીએ. અહીંયા પણ એવી ફોકસ લાઇટ મૂકવામાં આવેલી છે. આપ જુઓ, અમે ઉપર જવાનો રસ્તો શોધી રહ્યા છે. હવે આ મહેલના ઇતિહાસ વિશે વાત કરીએ તો
આ મહેલનો ઉદ્દેશ્ય મેઇન હવા માટેનો હતો કે જ્યાં બધી બાજુએથી હવા મળી રહે છે અને જે મળી જ રહી છે. એમ તો જોતાં આ મહેલ અધૂરો લાગતો નથી, ઓલરેડી હવા મળી જ રહે છે.
કોઈ કારણસર આ બાંધકામ આ મહેલની સામે એવું સરસ વોકિંગ એરિયા અમને જોવા મળ્યો.
અધૂરું રહી ગયેલ છે.
સામે રોડ પણ દેખાઈ રહ્યો છે અને I think Wadhwan railway station જુઓ કેટલું સુંદર સરસ મજાનું તળાવ છે. અહીંયા નાના છોકરાઓ, ભૂલકાઓ તેમજ ઘણા બધા નાહી રહ્યા છે અને રહેવાસીઓ કપડાં પણ ધોઈ રહ્યા છે. ખાસું મોટું એમ તો તળાવ છે અને સાંજનું વાતાવરણ એકદમ સુંદર હાલ અત્યારે અમને લાગી રહ્યું છે. આ જુઓ, અહીંયાથી આ મહેલ કંઈક આવો દેખાઈ રહ્યો છે. હા હા, અલગ પ્રકારનો સ્તંભ દેખાય છે. ખરેખર આ તે જમાનામાં આ કેવી રીતે શું બાંધકામ હશે એ થોડું વિચારવા જેવી વાત છે. આપણે આ મહેલના બીજા ભાગમાં આવી ગયા છે. બાજુમાં સોસાયટીઓ છે. જો અમુક લગભગ મહેલના તૂટેલા એવા સ્તંભ દેખાઈ રહ્યા છે. અહીંયા તમે જોઈ શકો છો કે જો આ સ્તંભ પર કેવું કોતરણી કામ કરવામાં આવેલું છે. આ ઘણા બધા આ લોખંડના દાદર હતા ઉપર ચડવા માટે, I think અત્યારે તૂટી ગયા છે. ખરેખર હું તમને ઉપર ચડી ઉપરનો નજારો બતાવવા માંગુ છું, કારણ કે ઉપરનું બાંધકામ કંઈક અલગ જ છે. આપણે ટ્રાય કરીએ. ફાઇનલી અમને ઉપર જવાનો રસ્તો મળી ગયો છે. તમે વિચારતા હશો કે ક્યાં છે રસ્તો, પણ આપ આ જે સામે જોઈ રહ્યા છો, આ આ ગેટ જે છે, આ દાદર જેવી એક નાનકડી પડી જવાય એવી સીડી છે. તો આપણે સાચવીને સંભાળીને ઉપર જઈશું. ચાલો, દેખો, એમ તો મહેલ એટલો ઊંચો નથી એટલે ડર તો લાગે નહીં, પરંતુ આપ આવો તો ધ્યાન રાખજો. જુઓ, ફાઇનલી અમે આ દાદર ચડી ઉપર આવી ગયા છે. આપ દર્શકોને આજે આ મહેલ બતાવવા માટે અમે થોડું રિસ્ક લીધું. હજી પણ એવા ઘણા બધા લોકો આ મહેલ મુલાકાત લેવા આવતા હોય છે. આપ આપણે પહેલાં જે હતા એ આ નીચેવાળો રસ્તો છે. આ મહેલ છે. જો કેવા બે થાંભલા દેખાઈ રહ્યા છે. આખું મહેલ હું તમને થોડું અંદર જઈ બતાવવાની કોશિશ કરું છું.
ઓકે, એમ તો અહીંયા વચ્ચે એવું ઘણા ઘાસ જાણી ઝાખરા ઉગી નીકળ્યા છે. અંદર આ બાજુ તો જઈ શકાય તેમ જ નથી. લગભગ આ મહેલને પાછળથી આ લોખંડના જે મૂકેલા છે એનાથી કંઈક સપોર્ટ આપવામાં આવ્યો હશે. આગળ અમને લગભગ આ કંઈક પીપળાનું વૃક્ષ દેખાયું, આપણે ત્યાં જવાની કોશિશ કરીએ. એ રસ્તો તો એવો કંઈ નથી, અહીંયાથી થોડું સાહસ કરી હું આગળ જવાનો ટ્રાય કરી રહ્યો છું. જો પહેલાં આવા લોખંડના દાદર મૂકવામાં આવેલા હતા કે જેથી આપણે સરળતાથી ઉપર જઈ શકીએ, પરંતુ હાલ અત્યારે આ એક જ જે અત્યારે આપણે બતાવ્યો દાદર એ જ છે. ફાઇનલી હવે આપણે અહીંયાથી ત્યાં જવાનું છે. આ પહોંચી ગયા. અહીંથી પીપળાનું વૃક્ષ છે, અહીંયા એમ ખુલ્લું ગાર્ડન દેખાઈ રહ્યું છે. અહીંયા જય ખોડિયારમાં એવું દીવા, ત્રિશૂળ ચિત્ર દોરવામાં આવેલું છે અને દરેક સ્તંભ પર ભગવાન માતાજીની મૂર્તિઓ, એટલે લગભગ આ તો પાછળથી લગાવી હશે. અને આ છે મા ખોડિયાર માતાજીની પ્રતિમા. અહીંયા એક વૃક્ષ નીચે માતાજીનું મંદિર બનાવવામાં આવેલું છે. જુઓ, અને આ ની સામે આપણે જે આગળ તળાવ જોયું એ તળાવ દેખાઈ રહ્યું છે. તળાવમાં એવા ઘણા બધા કમળ અને એવા પક્ષીઓ પણ દેખાય છે. એમ તો મોસ્ટ ઓફલી આ મહેલ જુઓ અહીંયાથી તમને દેખાશે એ સમયનું આ કામ. અહીંયા ઉપર આવ્યા પછી અમને ખરેખર બધી બાજુએથી હવાનો અહેસાસ થતો હોય એમ લાગી રહ્યું છે. ખરેખર અહીંયા અમને ઠંડકનો અનુભવ થઈ રહ્યો છે. ફોટો શૂટિંગ માટે બેસ્ટ લોકેશન છે. થોડી આની સ્વચ્છતા, સાર સંભાળ રાખવાની જરૂર દેખાઈ રહી છે. જુઓ અહીંયા એવા એ સમયના ભીંતચિત્રો દેખાય છે. જોઈ લો, અને આ છે જે આપણે આ રોડ મારફતે મંદિર, આ મહેલ અંદર આવ્યા હતા તે. તો દર્શક મિત્રો, તમને આ હવા મહેલનો વિડીયો કેવો લાગ્યો તે જરૂરથી જણાવશો અને વિડીયો ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી, વિડીયો લાઈક કરી આ માહિતી અન્ય સુધી શેર અવશ્ય કરજો. અને જો આપ મારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન પર ક્લિક કરજો, જેથી આવા અનેકો વિડીયોની નોટિફિકેશન તમને સમયસર મળતી રહે. હવે આગળના બીજા વિડીયો સાથે ફરી મળીશું. સીસીટીવી કેમેરા પણ મૂકવામાં આવેલા છે, જેની આ મહેલ પર નજર રાખવામાં આવતી હોય છે. આપ પણ જો અહીં આવો તો આવો સાહસ કરવાનું વિચારશો નહીં, કારણ કે પડી જવાનો ભય લાગે છે. ફાઇનલી અમે આ દાદર ઉતરી નીચે આવી ગયા છીએ.